કાનપુરમાં ગંગાઘાટ નજીક સ્થિત રેલવે લાઇન નીચે એક મહિલા નિર્વસ્ત્ર હાલતમાં કેટલાક નાવિકોને મળી આવી હતી. તેમના શરીર પર એક પણ વસ્ત્ર નહોતું. નાવિકોએ તાત્કાલિક તેની સૂચના ગંગાઘાટના પંડા રાજુને આપી. રાજુએ તાત્કાલિક મહિલાને વસ્ત્ર લાવી આપ્યા. ત્યારબાદ મહિલાને પૂછવામાં આવ્યું કે તેમની આવી હાલત કેવી રીતે થઈ. મહિલાએ જણાવ્યું કે આજે સવારે લગભગ સવારે 6 વાગ્યા આસપાસ કેટલાક લોકોએ તેને ચાલતી ટ્રેનમાંથી ધક્કો મારી દીધો હતો, જેના કારણે તે પુલના નીચે ગંગા નદીમાં પડી ગઈ. નદીમાં પાણી ઓછું હતું, તેથી તે જેમ તેમ નદી કિનારે પહોંચી. મહિલાની વાત સાંભળી રાજુએ પોલીસને સૂચના આપી. ઘટના સ્થળે પહોંચેલી પોલીસે મહિલાને તરત જ સારવાર માટે હોસ્પિટલ ખસેડી, કારણ કે મહિલાને ઘણી ઈજા પહોંચી હતી. મહિલાનું મેડિકલ કરાવવામાં આવશે. પોલીસે જ્યારે મહિલાને પૂછ્યું કે તારી સાથે કંઈક ખોટું થયું છે, તેના પર મહિલા સ્પષ્ટ જવાબ ન આપી શકી. પોલીસનું કહેવું છે કે કદાચ મહિલા આઘાતમાં છે, આ કારણોસર તે કંઈ પણ જણાવવાની સ્થિતિમાં નથી. હાલમાં તેની સારવાર કરાવવામાં આવશે. ક્યાંક મહિલા સાથે કંઈ ખોટું તો નથી થયું ને તે જાણવા માટે મહિલાનું મેડિકલ કરાવવામાં આવશે. બીજી તરફ પંડા રાજુએ જણાવ્યું કે જ્યારે તેણે મહિલાને જોઈ ત્યારે તે ખૂબ જ ડરેલી અને ગભરાયેલી લાગી રહી હતી. તેમના શરીર પર એક પણ વસ્ત્ર ન હતું. શરીર પર ઈજાના નિશાન હતા. મહિલાને 80 ફૂટ ઊંચા પુલ પરથી ધક્કો મારી દેવામાં આવ્યો હતો, જેના કારણે તેને ઘણી ઈજા પહોંચી હતી. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયો માંગ નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.